મિત્રો, હિન્દુ ધર્મમાં સર્વપિતૃ અમાવસ્યાનું ખૂબ જ મહત્વ છે. 2 સપ્ટેમ્બર અને બુધવારના રોજ અમાવસ્યા આવી રહી છે. મિત્રો, સર્વપિતૃ અમાવસ્યાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે અમાવસ્યા પર જો કોઈ વ્યક્તિ દાન કરે છે તો તેને પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે પિતૃઓને પ્રસાદ અર્પણ કરવો પણ શુભ છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે જો પિતૃઓને પ્રસાદ ન ચઢાવવામાં આવે તો પિતૃઓ નારાજ થઈ જાય છે. જ્યારે પૂર્વજો ગુસ્સે થાય છે ત્યારે પરિવારમાં પરેશાનીઓ થવા લાગે છે અને આર્થિક સમસ્યાઓમાંથી પણ પસાર થવું પડે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે જ્યારે પિતૃદોષ થાય છે ત્યારે પારિવારિક સુખ શાંતિમાં પણ ખલેલ પહોંચે છે અને ઘરમાં તણાવનું વાતાવરણ બની રહે છે. આવી સ્થિતિમાં આ વાતનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે કે પૂર્વજો ગુસ્સે ન થાય અને હંમેશા ખુશ રહે. મિત્રો, પિતૃઓને પ્રસન્ન કરવા માટે અને તેમના આશીર્વાદ મેળવવા માટે સર્વપિતૃ અમાસના દિવસે કેટલીક વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, કઈ વસ્તુનું દાન કરવું જોઈએ તે વિશે જાણીએ. તે સાથે જ મિત્રો, વિડીયોને અંતે અમાસના સર્વશ્રેષ્ઠ દાન વિશે વિડીયોને અંતે જણાવીશું. મિત્રો, તે પહેલાં તમને ખાસ વિનંતી કરું છું, જો તમે પણ મહાદેવના સાચા ભક્ત હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને વિડીયોને ખાસ કરીને અંત સુધી જોતા રહેજો. પહેલું, મિત્રો, સર્વપિતૃ અમાવસ્યાના દિવસે ભક્તિભાવ સાથે કપડાનું દાન કરી શકાય છે. જરૂરિયાતમંદ અને ગરીબોને કપડાં આપવાનું અત્યંત મહત્વનું કહેવાય છે. બીજું, સર્વપિતૃ અમાવસ્યા પર ગ્રહોની શાંતિ માટે સપ્તધન એટલે કે 7 પ્રકારના અનાજનું દાન કરવું જોઈએ. તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. સપ્તધાનમાં ચોખા, ઘઉં, જવ, કાળા ચણા, સફેદ તલ, મગની દાળ, મકાઈ કે મસૂર વગેરેનો સમાવેશ થાય છે. ચોખાને સમૃદ્ધિ અને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. ઘઉંને જીવનો આધાર માનવામાં આવે છે અને તેનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, જવને સ્વાસ્થ્ય અને લાંબા આયુષ્યનું પ્રતીક માનવામાં આવે છે. મગને શીતળતા અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. મકાઈને સમૃદ્ધિ અને ફળદ્રુપતાનું પ્રતીક માનવામાં આવે છે અને ચંદ્રને ચોખાથી, સૂર્યને ઘઉંથી, શનિને કાળા ચણાથી, શુક્રને સફેદ તલથી અને બુધને લીલા ચણાથી અને મંગળને મસૂરથી બળ મળે છે. તેનાથી સંબંધિત ખામીઓ દૂર થાય છે. તેથી તમે આ દિવસે આ વસ્તુનું પણ દાન કરી શકો છો. મિત્રો, ખાસ કરીને પિતૃઓની કૃપા મેળવવા માટે આ અમાવસ્યા પર તલનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. અમાવસ્યા પર દાન કરવું પણ શુભ હોય છે. અમાવસ્યાના દિવસે કાળા તલનું દાન કરી શકાય છે. મિત્રો, કાળા તલનું દાન કરવાથી કુંડળીમાંથી ખરાબ ગ્રહોનો પ્રભાવ પણ ઓછો થાય છે. એવું કહેવામાં આવે છે કે તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. નંબર 5, મિત્રો, સર્વપિતૃ અમાવસ્યાના દિવસે ચાંદીથી બનેલી વસ્તુઓનું દાન પણ કરી શકાય છે. ચાંદીનું દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પરિવાર પર પિતૃઓની કૃપા હંમેશા બની રહે છે. નંબર 6, મિત્રો, સર્વપિતૃ અમાસે ભોજનનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, કહેવાય છે ને અન્નદાન એ મહાદાન. ગરીબ અને જરૂરિયાતમંદોને ભોજન કરાવવું એ તો પરમ પુણ્યનું કાર્ય માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમે અન્નનું દાન પણ કરી શકો છો. મિત્રો, હવે જોઈએ ગ્રહોની મહાદશા અનુસાર સર્વપિતૃ અમાવસ્યાના દિવસે કઈ કઈ વસ્તુનું દાન કરવું જોઈએ. પહેલું, મિત્રો, સૂર્ય ગ્રહની મહાદશાથી પ્રભાવિત કોઈપણ વ્યક્તિએ સર્વપિતૃ અમાવસ્યાના દિવસે માણેક, ઘઉં, ગોળ, કેસર, સોનું, તાંબુ વગેરેનું દાન કરવું જોઈએ. મિત્રો, ભગવાન ચંદ્રને મનનો કારક માનવામાં આવે છે. મિત્રો, આવા દિવસે મનથી સંબંધિત દોષોને દૂર કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આ દિવસે ચોખા, કપૂર, મોતી, શંખ અને ચાંદીનું દાન કરવાથી ચંદ્રગ્રહ બળવાન બને છે. મિત્રો, જો કોઈ વ્યક્તિ પર મંગળની મહાદશા હોય અથવા મંગળ દોષના કારણે તેનું કામ બગડતું હોય તો સર્વપિતૃ અમાસના દિવસે તે વ્યક્તિએ મગ, ઘઉં, મસૂર, ચંદનનું દાન કરવું જોઈએ. ચોથું, મિત્રો, રાહુની મહાદશાથી બચવા માટે સર્વપિતૃ અમાસના દિવસે અડદ, ગોમેદ, ધાબળા અને સાત અનાજનું દાન કરી શકાય છે. તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. પાંચમું, મિત્રો, ગુરુની મહાદશાથી બચવા માટે સર્વપિતૃ અમાસના દિવસે સાકર, ઘી, મધ, અને પીળા અનાજ, સોનું, પોખરાજનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તે ફાયદાકારક પણ હોય છે. છઠ્ઠું, મિત્રો, શનિની મહાદશાથી બચવા માટે તલનું તેલ, મહિષી, લોખંડની ધાતુ, છત્રનો ઉપયોગ કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને શનિદોષ કે મહાદોષનો પ્રભાવ પણ ઓછો થઈ જાય છે. સાતમું, મિત્રો, બુધની મહાદશાથી બચવા અને બુધ ગ્રહને બળવાન બનાવવા માટે સર્વપિતૃ અમાસના દિવસે લીલો રંગ, નીલમણિ, કાંસાનું પાત્ર, કપૂર અને પુસ્તકનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ દિવસે કેતુની મહાદશાથી બચવા માટે લસણ, તલ, ધાબળો, કસ્તુરી, અડદ વગેરે વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે અને લાભકારી પણ માનવામાં આવે છે. નવમું, મિત્રો, શુક્રની મહાદશાથી બચવા માટે દાન કરો. મિત્રો, શુક્રની મહાદશા દરમિયાન જ્વેલરીની વસ્તુઓ, હીરા, સ્ફટિક, ચાંદી અને ખાંડનું દાન કરી શકો છો. મિત્રો, સર્વપિતૃ અમાસના દિવસે મહાપુણ્ય પ્રાપ્ત કરવા માટે આ સર્વશ્રેષ્ઠ વસ્તુનું દાન અવશ્ય કરજો. મિત્રો, જો તમે કોઈ પણ કારણે ઉપર જણાવેલ કોઈ પણ દાન પુણ્ય નથી કરી શકતા, તો એક મહાપુણ્યનું અને અગત્યનું કાર્ય તમે જાણી લો. જો તમે આ દિવસે આ કાર્ય કરશો તો તમારો દિવસ ખૂબ જ શુભ જશે અને સાથે જ તમને શ્રી કૃષ્ણના આશીર્વાદ પણ પ્રાપ્ત થશે. આ ઉપાય ખૂબ જ સરળ છે. મિત્રો, આ ઉપાય માટે તમારે તમારા હાથેથી તમારી શક્તિ મુજબ ઘાસચારો લઈને ગાયને ખવડાવવાનો છે. જો તમે ગાયો જોવા ન મળે તો તમે ગૌશાળામાં પણ તે ઘાસચારાને આપી શકો છો. અને જો તમને મિત્રો આ કામ કરવા માટે સમય ન મળે તો તમે ગૌશાળામાં આર્થિક રીતે મદદ પણ કરી શકો છો. તેનાથી તમને ખૂબ જ લાભ થશે. વિશ્વાસ કરો, આ એક સરળ પરંતુ મહાપુણ્યનું કાર્ય છે. આ એક કાર્ય તમને ભવિષ્યમાં 100% પરિણામ આપશે. તો મિત્રો, આ વિડીયોને એક લાઇક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને પિતૃદેવાય નમઃ જરૂર લખજો. આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરજો. તમારો દિવસ શુભ રહે. જય માતાજી. ધન્યવાદ. હર હર મહાદેવ.